હેલો એવરીવન, શું તમને વારંવાર માથાનો દુખાવો થાય છે અને તમે કોઈ પણ પ્રકારની પેઇન કિલર વગર કુદરતી રીતે રાહત મેળવવા માંગો છો? તો આ વિડીયો તમારા માટે છે. નમસ્તે, હું Doctor Drashti આપ સર્વનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજે આપણે હેડેકને દૂર કરવાના 5 આયુર્વેદિક ઉપાય વિશે વાત કરીશું. આયુર્વેદ અનુસાર શિરસુલ એટલે કે હેડેક મુખ્યત્વે વાત દોષના ઇમ્બેલેન્સના કારણે થાય છે. આ ઉપરાંત stress, improper sleep, indigestion, constipation, sinus તેમજ વધારે પડતા લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાના કારણે પણ હેડેક થાય છે. તો એના કારણને જાણીને એ અનુસાર એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. તો હેડેકને દૂર કરવાના ઉપાયમાં સર્વપ્રથમ ઉપાય છે આદુ તુલસીની ચા. આ ચા બનાવવા માટે 1 કપ પાણીમાં 5થી 6 તુલસીના પાન, અડધો ઇંચ આદુનો ટુકડો અને એક નાનો તજનો ટુકડો લેવો જોઈએ અને એને 5થી 10 મિનિટ ઉકાળી અને ગાળીને આ ટીનું સેવન કરવું જોઈએ. આ આદુ તુલસીની ચા એ આપણા બ્લડ સર્ક્યુલેશનને ઇમ્પ્રૂવ કરે છે તેમજ વાત અને કફ દોષને બેલેન્સમાં કરે છે, માટે સ્ટ્રેસને કારણે થતા હેડેકમાં રાહત મળે છે. એ પછીનો ઉપાય છે નસ્ય. નસ્ય એટલે કે નાકમાં ગાયના ઘીના ટીપા મૂકવા. રોજ સવારે અથવા તો સાંજે 2 ટીપા ગાયના ઘીના નાકમાં મૂકવા જોઈએ. આ પ્રતિમર્શ નસ્યનું નિત્ય સેવન કરવાથી ઉર્ધ્વજત્રુગત રોગોમાં રાહત મળે છે, એટલે કે માથાના દુખાવામાં પણ રાહત મળે છે અને આપણી નર્વસ સિસ્ટમને પોષણ મળે છે. ત્યારબાદનો ઉપાય છે પ્રોપર સ્લીપ. જ્યારે યોગ્ય નિંદ્રા લેવામાં આવે ત્યારે એની નેચરલ મિકેનિઝમ ગ્લિમ્ફેટિક સિસ્ટમ દ્વારા બ્રેઇનના મેટાબોલિક વેસ્ટ અને ટોક્સિન્સ દૂર થાય છે. પરંતુ જ્યારે યોગ્ય નિંદ્રા લેવામાં ન આવે તો શરીરમાં કોર્ટિઝોલનું લેવલ પણ વધી જાય છે અને જેના કારણે નેક, શોલ્ડર વગેરેના મસલ્સ સ્ટીફ થાય છે અને એમાં ખેંચાણ અનુભવાય છે અને જેના કારણે હેડેક ટ્રિગર થાય છે. માટે રોજ રાત્રે 7થી 8 કલાકની નિંદ્રા લેવી જરૂરી છે અને આ યોગ્ય સ્લીપ સ્કેડ્યુલને ફોલો કરવા માટે રાત્રે એક ચોક્કસ સમયે સૂવું જોઈએ અને સવારે એક ચોક્કસ સમયે જ ઉઠવું જોઈએ.
ત્યારબાદનો બીજો ઉપાય છે વોટર ઇન્ટેક. જ્યારે યોગ્ય પ્રમાણમાં પાણી લેવામાં ન આવે તો શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે અને આ ડિહાઇડ્રેશન થવાથી બ્લડ વોલ્યુમ ઘટી જાય છે અને બ્રેનની આસપાસના મસલ્સને નર્વ્સમાં ખેંચાણ અનુભવાય છે, જેને કારણે હેડેક ટ્રિગર થાય છે. માટે જ્યારે પણ તરસ લાગે ત્યારે યોગ્ય માત્રામાં પાણી પીવું જોઈએ. ત્યારબાદનો ઉપાય છે ઓછો સ્ક્રીનનો ઉપયોગ કરવો, કારણ કે કોઈ પણ પ્રકારની સ્ક્રીનમાંથી આવતી બ્લુ લાઇટ એ આંખમાં સ્ટ્રેન અને ખેંચાણ ઉત્પન્ન કરે છે, તેમજ આંખમાં ડ્રાયનેસ પણ થાય છે અને જેના કારણે આપણા નેક, શોલ્ડર વગેરેના મસલ્સમાં પણ સ્ટીફનેસ આવે છે. અને જો એક જ જગ્યાએ બેસીને લાંબા સમય સુધી સ્ક્રીનનો ઉપયોગ કરવાથી આ મસલ સ્ટીફ થઈ જાય છે અને જે હેડેકને ટ્રિગર કરે છે. તેમજ રાત્રિના સમય દરમિયાન જો સ્ક્રીનનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો એ આપણી સ્લીપ ક્વોલિટીને પણ બગાડે છે. માટે આ સ્ક્રીનનો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને એ માટે આપણે 20-20-20 રૂલ ફોલો કરવો જોઈએ, એટલે કે દર 20 મિનિટે 20 સેકન્ડ માટે 20 ફૂટ દૂર જોવું જોઈએ. આ બધા જ ઉપાયોનું જો સેવન કરવામાં આવે તો દવા વગર પણ હેડેકમાં ફાયદો થાય છે. અને એક લાસ્ટ ઉપાય છે વોકિંગ, એટલે કે રોજ કુદરતમાં 20થી 30 મિનિટ જો વોક કરવામાં આવે તો આ કુદરતી હવા અને આ ગ્રીનરીના કારણે આપણી પેરાસિમ્પથેટિક સિસ્ટમ એક્ટિવેટ થાય છે અને આ વોકિંગથી આપણું બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે, તેમજ શરીરમાં કોર્ટિઝોલનું પ્રમાણ પણ ઘટી જાય છે અને એને કારણે ટેન્શન હેડેક, સ્ટ્રેસના કારણે થતા હેડેકમાં પણ ફાયદો થાય છે. માટે રોજ 20થી 30 મિનિટ વોક કરવાની ટેવ પાડવી જોઈએ. જો તમે આ બધા ઉપાયોનો ટ્રાય કર્યો હોય અને છતાં પણ તમને હેડેક કન્ટિન્યુ રહેતું હોય તો એક આયુર્વેદિક ડૉક્ટરની સલાહ લેવી અત્યંત જરૂરી છે. Thank you.